અમરત બાપાના Masani meldi માની જય. અમે આ માનતા લઈને આવ્યા છીએ. મેં માનતા રાખી હતી કે મારા મિસિસને થોડું સારું થઈ જાય અને ઘરમાં બહુ ઘરકંકાસ રહેતો હતો, તો એના માટે અમે રાંધેલું ખાઈ નહોતા શકતા. એના માટે માતાજીને મેં પ્રાર્થના કરી હતી અહીંયા આવીને. અત્યારે બધું 60% જેવું સારું થઈ ગયું છે. એને આ શરીરમાં સતત આખું દુખાવો રહેતો હતો અને ગમે ત્યાં જાય ને ત્યાં આમ ધૂણ ધૂણ જ કરતી હતી. અને અહીંયા અમે પહેલી વાર આવ્યા ને તો એ આખો આખો દિવસ સવારથી સાંજ સુધી ધૂણી જ પાછળ, એટલે પાછું આખું શરીર એનું જલાઈ ગયું. અને પછી 15 દી 10 દી લગી એને શરીર દુખે એમ. એટલે અમે કાંઈ હોય તો માતાજીને કંઈ અમને કંઈક કહેજો માડી. અત્યારે 50% 60% જેવું સારું છે અત્યારે એને શરીરમાં કમ્પ્લીટ જ છે. નકર હા રોજ એમ કહેતી કે આજે હું મરી જઈશ એમ, યમરાજા મને લઈ જશે. હા, પછી મેં કીધું હું અત્યારે ક્યાં જાઉં? એ યમરાજાને કીધું બારે ઊભા રહીને પૂછવું પડે કે હું અહીંયા લેવા આવ્યો હોય એમ, હું અત્યારે મસાણી મેલડીમાં પાસે જાઉં. અને આશીર્વાદ દેજો તમારી દીકરીને. અને એને સપનામાં આવીને તમે મહેંદી મુકાવી હતી હાથમાં, એટલે અમે એક મહેંદીનો કોન પણ લાવ્યા છીએ. આશીર્વાદ દેજો માડી. અને અમારી કોઈ દેવીની, કોઈ અમારા માતાજીની, કોઈ સિકોતરની ભૂલ હોય તો કહેજો. મારા સસરાના ઘરેથી ફોન આવ્યો મારા શાળાનો કે એના જે ભુવા હતા એને ધૂણીને કીધું કે આને દુઃખ અમારું જ છે એમ.
તો કે મટાડ દે.
એટલે મેં એને એ જ કીધું, મેં કીધું એ બધું ખોટું, આ meldi મારી જે જે કરે છે ને એ જ સાચું.
પણ હા, પણ મટાડ દેતા હોય તો શું જોઈતું હતું તારા?
મેં એને કીધું, મેં કીધું આ આજે શુક્રવાર છે, શનિવારે સાંજે મટી જાય તો સાચું, તો હું એને એ કહે એને આપી દઈશ, બરોબર? નહીંતર પછી આ મારા મસાણી મેલડીમાં છે એ સારું કરશે એમ. એમાં આખું ગુજરાત આખું મેં ફરી લીધું માડી, પણ તમારા જેવી માતા મેં આજ સુધી ક્યાંય જોઈ નથી. રાજસ્થાન, આમ દ્વારકા, આમ ઓખા,
અરે દુનિયાના માણસ લાય ને તું મારી પાસે મોટો મોટો પેલો હોય ને દિગંબર, અરે મોટા દિગંબરના લાય ને હરાય નામ મોકલો તો ભર્યું મારા અવતારમાં ખોટ પણ ઉચ્છેદ વંશપરા નદીના ગંધર્વ્ય meldi.
બધે ફરી આવ્યો બધે. એ આમ જ કરે.
એને પૂછ કોણ છો?
કોણ છો, કોણ છો? અહીંયા કણે જો meldi માના સાનિધ્યમાં આવ્યા. હે
મારી મને ન્યાય દે.
મને ન્યાય દે.
કોણ છે તને એમ પૂછ્યું તો મન કે ન્યાય દે?
કોણ છો અહીંયા કણે?
તું કોણ છો? તને કેવી રીતે ન્યાય દે? નામ દે તો ન્યાય દે ને. કોણ છો તું બોલ.
એ
સિકોતર પણ શું લેવાને?
દરેકને એક સલાહ છે કે એને એવું કીધું કે હું પિયરની શિકોતર છું, કીધું ને?
હા.
એ તો એની રીતે હરખું કરી લે છે, તું એ ધ્યાન રાખ.
હા હા.
એને એવું કીધું કે હું પિયરની શિકોતર છું, તું એક વસ્તુની યાદ રાખજે, એક વસ્તુનું ખાસ યાદ રાખજે, માં કોઈ દાડો દીકરીને દુઃખ ના આલે.
હા, હા, મેં એને એ જ કીધું તું મારી, મેં કીધું તું એ.
આ દરેક માટે એક સંદેશ, માં કોઈ દાડો દીકરીને દુઃખ આલે નહીં.
હા હા,
જે નીચે બેઠી પૂછી જો,
હા હા, નો હાલે, નો હાલે.
આલે ના આલે ને? 20 વર્ષ પહેલા મંદિર કયું બનાવ્યું તું, મને એમ જવાબ આપીશ તું?
મારે મોમાઈનું મંદિર બનાવ્યું હતું મારી.
મારી મમાઈના રામસા મારું દુઃખ સૌ meldi છો, હું શુદ્ધ સપરા નથી ગંદ્રપ્યા meldi છો. પકડ્યું ને?
મારી મારી વાત સાંભળો.
હા હા.
મોમાઈનું મંદિર બનાવ્યું, તમે મને સપનામાં કીધું
40 ભાઈને નડે છે, 40 ભાઈને, 40 ભાઈ નડું છો.
40 ભાઈને નડે.
જો મેલી દે ને તો મારા અવતારમાં ખોટ પડો, meldi છો. અરે મૂર્ખા, હું પરદેશમાં ગઈ હતી ને તો પરદેશી ધરતી ધૂણાઈને આવી છું, meldi છું. સિંધબન સપરા નદી ગંધર્વ્યા meldi છો. આ તો ગુજરાત છે.
મારી આને હું કહેતો જ તો કે આને આ મારી મોમાઈનું જ દુઃખ છે, મને ખબર છે. હું રાત દી એને ધૂપ દીવા કરું છું, એની આરતી કરું છું, એના ગુણગાન ગાઉં, રોજ એક જ શબ્દ કહું એને.
આ મત નથી. મેં તને શું કીધું ને, પહેલા તું વસ્તુ સમજ કે માં દીકરીને નડતી નથી, નથી, નથી.
ના, નથી નથી.
કોઈ શિકોતર, કોઈ પણ શિકોતર હોય ને, કોઈ પણ શિકોતર હોય ને, એ દીકરીના વારે નથી જતી, દુઃખ દેવા નથી જતી, નથી જતી. આ ભુવા લાયા, શું લાયા?
ભુવા લાયા.
આ ભુવા લાયા કે દીકરી તારી પત્ની હોય ને, તારી પત્ની, તારી પત્ની હોય ને, તારી પત્ની, અને તારી પત્નીને દેવ થાય તારી પત્ની, તો એની દીકરી હોય નડવા જાય?
ના, નો જાય.
તું માનો તું પૂર્વજ થાય, તું પૂર્વજ થાય 50 વર્ષ પછી તારા દીકરાને તું નડે?
ના, નો નડે.
કેમ સમજતા? આ લોકોને છે ને કશું બતાવવા માટે મળે નહીં ને, એટલે શું કે, શું કે?
મારી અઢળક નિવેદ એને આપી દીધા અમે. એને એકવાર તો વારી ગયા એની સિકોતરને અમારે અહીંયાથી ઘરે આવી.